સિહોરમાં ભાજપના નારાજ થયેલા નગરસેવિકા શ્રી ઈન્દુબેન સોલંકીએ રાજીનામું આપ્યું છે. ભારતીય જનતા પક્ષના ચૂંટાયેલા સભ્ય શ્રી ઈન્દુબેન સોલંકીએ સિહોરમાં ગંદકી, પાણી ખેંચ વગેરે સહિત સ્થાનિક પ્રશ્નો ઉકેલાતા ન હોવાથી રાજીનામું આપ્યું છે. સિહોરના ભાજપના નગરસેવિકાએ ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખશ્રીને લખેલ પત્રમાંની વિગતો મુજબ પક્ષ અને સભાસદ પદેથી રાજીનામું આપેલ છે. આ ઘટનાથી સિહોર અને જિલ્લા ભાજપમાં ખળભળાટ જેવું વાતાવરણ ઊભું થયું છે.
જે છે એ અમારે પ્રશ્ન વાંધો છે, બરોબર છે? ના ના, ઈ કોઈના બાપથી નથી થાય.
મને ખબર, હું તમને કીધું થોડો.
હું તને ખબર છે, મને પકડ્યા પછી હું મૂકતો નથી, બરોબર? બસ, એટલે હવે જે વસ્તુ છે ને
એ ન કામ કરે ત્યારે આમ કરીએ.
બરોબર છે. એટલે તમ તારે મને નહીં જ્યાં ફેરવો એના ફેરવજો, એની હું ભલામણ કરવા નહીં આવું, કાંઈ નહીં આવું, બરોબર છે? તમારે જો મારી છોકરી નોકરી કરતી હોય, ભલા મારી છોકરી અહીં સભ્ય હોય, બરોબર છે.
અરે મેં આજે આવી રીતના થઈ શકે એમ.
અરે મેં આજે, તમે નહીં માનો, મારે તમે રેકોર્ડ ચેક કરજો.
તમારે હુકમ કરવાનો.
મેં ત્રણ વાર આજે, મેં ત્રણથી ચાર વાર ફોન કર્યા. મેં કીધું હું આવી જ નથી, હું
નહીં, હવે વિજય, હવે પૂરું થઈ ગયું. હવે રાજીનામું ભલે તમે એનો ઓર્ડર આપો ન આપો, એને મારે કોઈ લેવા દેવા નથી.
અરે આપે છે, 2 મિનિટ.
બાકી રાજીનામું ફાઇનલ એ નક્કી, બરોબર છે? દઈ દીધું, સંગઠનને આપી દીધું, અહીંયા આપી દીધું, ચીફ ઓફિસરને, હવે ડેપ્યુટી કલેક્ટરને દઈ આવું એટલી વાત છે બસ. ના ના, અરે હું કોઈનું ન માનું એ તમને ખબર છે. બરોબર છે. હાલ.
ઉભા રહો, ઉભા રહો.
હવે ઈ તમારે જે કરવું એ કરજો તમ તમારે. ના ના, હવે ઈ તમારે ઓર્ડર જ્યાં કરવો એના કરજો, બરોબર છે? અને ઉતારી નાખો તો ઉતારી નાખજો, બાકી હું એની બાબત ભલામણ નહીં કરું. ના,
ભલામણ એવું થોડું હાલે.
આપણે
બેહો, નટુભાઈ, બેહો.
2 મિનિટ.
બેન, બેહો.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.